દોરી તો બરોબર નખાઈ ગઈ છે. શું થયું? શાંતિ રાખ, બધું થઈ જશે. આ લ્યો પૈસા, આમાં બહુ કિંમતી સામાન છે. ખેંચ ખેંચ જલ્દી. આ પાછળનો કોથળો એક નથી એવું કેમ લાગે છે? એટલે ગાડી ઊભી રાખતો. આમાં તો ચાર કોથળા જ છે, આમાંથી એક કોથળો કોઈ ચોરી ગયું લાગે છે. આ ચોરને કેમ પકડવો એ મને ખબર છે. કિંમતીમાં કિંમતી કોથળો લઈને આપણે આવતા રહ્યા. ખોલ ખોલ, આની અંદર શું છે? એલા, આની અંદર તો કપડાં ધોવાનો પાવડર છે. આને શું કરવું? આને આપણે બજારમાં વેચી દઈએ, આના પણ ખૂબ પૈસા આવશે. ચાલ આપણે વેચીને આવીએ. કપડાં ધોવાનો પાવડર આવી ગયો ભાઈ, કપડાં ધોવાનો પાવડર. એ પાવડર વાળા અહીંયા આવતો, પહેલા તું મને કપડાં ધોઈને બતાવ, પછી હું પાવડર લઈશ. હા ચાલો ધોઈને બતાવું. લાવ કપડાં. આને પણ ધોઈને બતાવ. આલે આ ધોઈ નાખ. મારી પાસે આખા ઘરના કપડાં ધોવરાવાના લાગે. આ જોઈ લે, તારા કપડાં બગલાની પાંખ જેવા કરી નાખ્યા. હવે મારે પાવડરને શું કરવો? હવે તો મારા કપડાં ધોવાઈ ગયા, હવે મારા પાવડર નથી જોતો. એટલે તે તો અમારી પાસે મફતમાં કપડાં ધોવરાવી નાખ્યા. આપણા બધાના કપડાં ધોવાઈ ગયા અને ચોરે પકડાઈ ગયો. પકડી લ્યો આને.
有人。